ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. તો ધરતીપુત્રો રહેજો સાવધાન, રાજ્યના આટલા જિલ્લાઓમાં હવામાનની કમોસમી વરસાદની આગાહી આવી છે. જે મિત્રો કમોસમી વરસાદને કારણે ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાઈ ગયા છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરાઈ હતી. તો બીજી તરફ નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરતમાં આગાહી થઈ ગઈ છે અને નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદી ઝાપટાની આગાહી છે. અને હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે આગામી ત્રણ દિવસથી લઈને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમાં તાપી, છોટાઉદેપુર, નર્મદા અને ડાંગમાં કરા પણ પડી શકે છે. જોકે પવનની સાથે કરા પડવાની આગાહી કરવામાં આવી છે અને વરસાદ બાદ ઠંડીમાં વધારો થવાની પણ ભીતિ રહેલું હોવાનું હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસ દ્વારા જણાવાયું છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, કપાસ વિશે એક મોટા સમાચાર આવ્યા છે. કપાસના ખેડૂતોને આધુનિક સિંચાઈ ટેકનોલોજીનો લાભ મળશે. કેન્દ્ર સરકાર તરફથી પાંચસો કરોડ રૂપિયાનું બજેટ મળી શકે છે. પાંચસો કરોડના અંદાજીય પત્રમાં સહાય પૂરી પાડવામાં આવે છે. કપાસના ઉત્પાદનમાં વધારો કરવા માટે સિંચાઈ સુવિધાઓમાં વધુ સુધારો કરવાની અને ખેડૂતોને તેનો લાભ અને સુલભ અને ઓછા ખર્ચાળ બનાવવાની જરૂર છે. વધુ સિંચાઈની જરૂરિયાતને કારણે ખેડૂતોના ખર્ચમાં વધારો થઈ ગયો છે અને કેટલાક વર્ષોમાં કમોસમી વરસાદ અને જીવાત રોગોના પ્રકોપને કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. પરિણામે આ વખતે ખરીફ સિઝનમાં કપાસના વાવેતરમાં ગયા વર્ષની સરખામણીમાં લગભગ દસ ટકાનો ઘટાડો થયો છે. ખેડૂતોની સિંચાઈની સમસ્યા અને ખર્ચ ઘટાડવા માટે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ કેન્દ્ર પાસેથી પાંચસો કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવાની માંગ કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે બજેટથી આધુનિક સિંચાઈ સુવિધા લાગુ કરવામાં આવશે અને કપાસના વેપારની સર્વોચ્ચ સંસ્થા એટલે કે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ સરકારને વિનંતી કરી છે ખેડૂતોને તેમના ખેતરમાં ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવવામાં મદદ કરવા માટે ઓછામાં ઓછા પાંચસો કરોડ રૂપિયાની અંદાજપત્રીય સહાય પૂરી પાડવામાં આવે. તેના કારણે કપાસના ઉત્પાદનને પ્રોત્સાહન મળી શકે છે. મિત્રો, કપાસ સંઘે સરકારને પાક ઉત્પાદનમાં સુધારો કરવા માટે નવી બિયારણ જાતો રજૂ કરવાની માંગ પણ કરેલી છે. એસોસિએશનની એકસો બેમી વાર્ષિક બેઠકમાં એસોસિએશનના પ્રમુખ અતુલ એસ ગણાત્રાએ અનેક મુદ્દા ઉપર સરકારનું ધ્યાન દોર્યું છે. કપાસને જરૂર પડે ત્યાં પાણી મળતું નથી. ભારતીય કોટન એસોસિએશનના પ્રમુખ અતુલ ગણાત્રાએ જણાવ્યું કે ભારતમાં કપાસનું ઉત્પાદન લગભગ સડસઠ ટકા વરસાદ આધારિત વિસ્તારમાં થાય છે અને વિસ્તારમાં સંપૂર્ણપણે કપાસ વરસાદ ઉપર નિર્ભર હોય છે.
તેથી કપાસના પાકને જ્યારે ફૂલ બેસે ત્યારે વધુ પાણી મળતું નથી અને જરૂરિયાત અનુસાર કપાસના પાકને ક્યારેય પાણી મળતું નથી. કપાસના પાકમાં ફૂલ બેસવાના સમયે પાક માટે જરૂરી કુલ પાણીના એંસી ટકા પાણીની જરૂરિયાત માત્ર ફૂલ બેસે ત્યારે હોય છે. તો મહારાષ્ટ્ર સહિત ઘણા બધા રાજ્યોમાં વરસાદ આધારિત ખેતી થાય છે અને એસોસિએશનના જણાવ્યા અનુસાર પિયત વિસ્તારની સરખામણીએ વરસાદ આધારિત વિસ્તારમાં કપાસની ઉપજ ઘણી બધી ઓછી છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં જ્યાં લગભગ પંચાણું ટકા વિસ્તાર વરસાદ પર આધારિત છે, તેવી જ રીતે મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક અને ગુજરાતમાં પણ ઓછા પાણીની ઉપલબ્ધતા ધરાવતા વિસ્તારમાં કપાસની ખેતી વરસાદ ઉપર આધારિત છે. કપાસ સંઘે જણાવ્યું હતું કે આ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સરકારને વરસાદ આધારિત અને ઓછા પાણીની પરિસ્થિતિનો સામનો કરવા માટે ખેડૂતોને જરૂરી બજેટ સહાય પૂરી પાડવા અને ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનું સૂચન કર્યું છે. સરકારે ડ્રીપ ટેકનોલોજી માટે પાંચસો કરોડનું બજેટ આપવું જોઈએ. તેના કારણે ભારતમાં ટપક સિંચાઈ પદ્ધતિ બનાવવાની કિંમત વધારે છે. તેથી સરકારને કપાસ સંઘે વિનંતી કરી છે કે ખેડૂતોના લાભ માટે ખેડૂતોના ખેતરમાં ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ સ્થાપિત કરવા માટે ઓછામાં ઓછા પાંચસો કરોડ રૂપિયાની અંદાજપત્રીય સહાય જાહેર કરવામાં આવે. આગળ વાત કરીએ તો મિત્રો, પહેલી જાન્યુઆરીથી છ મોટા નિયમ બદલાશે અને તેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. તમામ નિયમ વિશે વાત કરીશું, વિડીયોને અંત સુધી નિહાળજો. તો બે હજાર ચોવીસ હવે પૂરું થવામાં થોડા દિવસો બાકી છે, ત્યારે નવા વર્ષમાં નવા જુસ્સા અને નવા ખર્ચા આવશે. તેથી તમારા માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કયા કયા નિયમો બદલાવા જઈ રહ્યા છે અને તેની સીધી અસર તમારા ખિસ્સા પર પડવાની છે. ઘણી બધી કાર કંપનીઓએ તેમની કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. સિવાય જીએસટી પોર્ટલ પર ત્રણ મહત્વપૂર્ણ ફેરફાર થશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડી સંબંધિત નીતિઓમાં ફેરફાર કરેલો છે. તો વાત કરીએ તો એલપીજી ગેસની કિંમત, તો તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજીના ભાવની સમીક્ષા કરે છે અને છેલ્લા પાંચ મહિનામાં ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘણા બધા વધારા થયા છે, પરંતુ ચૌદ કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર નથી કરવામાં આવ્યો અને દિલ્હીની અંદર ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત આઠસો ને ત્રણ રૂપિયા જોવા મળેલી છે. જીએસટી પોર્ટલમાં ફેરફાર. જીએસટી અને પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જીએસટી પોર્ટલમાં ત્રણ મહત્વપૂર્ણ ફેરફારની જાહેરાત કરેલી છે. આમાંના બે ફેરફાર ઈ બે બિલની સમયમર્યાદા અને માન્યતા સાથે સંબંધિત છે અને એક ફેરફાર પોર્ટલની સુરક્ષિત એક્સેસ સાથે સંબંધિત છે. આ નિયમનો યોગ્ય અમલ નહીં થાય તો ખરીદનાર, વેચનાર અને ટ્રાન્સપોર્ટરને નુકસાન થઈ શકે છે. અને આરબીઆઈના એફડીના નિયમમાં ફેરફાર રિઝર્વ બેન્કે કર્યો છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એનબીએફસીએસ અને એચએફસીસીની એફડી સંબંધિત નીતિઓમાં ફેરફાર કરાયો છે. આમ જનતા પાસેથી થાપણો લેવા પ્રવાહી સંબંધિત રાખવાની ટકાવારી અને થાપણોનો વીમો લેવાના નિયમ સંબંધિત ફેરફાર થવાની સંભાવના છે. કારના ભાવ વધવાના છે. જે મિત્રો, નવા વર્ષ આવતાની સાથે જ મોટી કારની કિંમતમાં વધારો થવાનો છે. ઘણી બધી મોટી કાર કંપનીઓએ કિંમત વધારવાની જાહેરાત કરી છે. Maruti Suzuki, Hyundai, Mahindra, Mercedes Benz, B M W અને ઓડી આ કંપનીઓમાં સામેલ છે અને કંપનીઓએ લગભગ ત્રણ ટકા ભાવ વધારો કરવાની જાહેરાત કરેલી છે. ટેલિકોમ કંપનીઓના નવા નિયમ વિશે વાત કરીએ તો ટેલિકોમ કંપનીઓએ પહેલી જાન્યુઆરીથી કેટલાક નવા નિયમ લાગુ કરશે. નિયમ હેઠળ કંપનીઓએ ઓપ્ટિકલ ફાઇબર અને નવા મોબાઈલ ટાવર લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવાની છે. તેનાથી તમામ કંપનીઓને તેમની સેવા સુધારવામાં મદદ કરવાની જાહેરાત થઈ ગઈ છે અને ટાવર લગાવવાની પ્રક્રિયા ઓછી ઝંઝટમાં પતી જવાની છે. તો ગુજરાતમાં મિત્રો, સરકારી ટેકાના ભાવે અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ અડસઠ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરી લીધી છે. જી હા ખેડૂત મિત્રો, તમે સાચું સાંભળ્યું. ગુજરાતમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે. તેમાં અત્યાર સુધી ચાર પોઈન્ટ અડસઠ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે અને તેમાં એક લાખ બેતાલીસ હજાર છસો ને સત્તાણું ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરાઈ છે. તો ચૌદસો ને અઢાર કરોડ રૂપિયાનો ખેડૂતોને અત્યાર સુધીમાં ચૂકવાઈ ગયા છે અને સાથે જ ચોસઠ હજાર નવસો ને બાવન ખેડૂતોને રકમ ચૂકવાઈ ગઈ છે અને હજુ પણ મિત્રો ટેકાના ભાવે ખરીદી ચાલુ જ છે. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળે છે અને આ રીતે તમે કરાવી શકો છો રજીસ્ટ્રેશન. આગળ આ યોજના વિશે વાત કરીએ તો મિત્રો, વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય નાના અને સીમાંત ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજનામાં ખેડૂતોએ દર મહિને નજીવી રકમનું પ્રીમિયમ ભરવાનું હોય છે અને સરકાર પણ સામે એટલી જ રકમનું યોગદાન આપે છે. અને ખેડૂતોને યોજનાના ફાયદા વિશે વાત કરીએ તો સાઠ વર્ષની ઉંમર બાદ દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે છે. જો લાભાર્થીનું મૃત્યુ થાય તો તેમના પત્ની યોજના ચાલુ રાખી શકે છે અથવા તો વ્યાજ સહિત જે જમા થયેલી રકમ છે તે પરત મેળવી શકે છે. પ્રીમિયમની ઉંમર વાત કરીએ તો મિત્રો, તમે અઢાર વર્ષથી લઈને દર મહિને તમે પંચાવન રૂપિયા, ઓગણત્રીસ વર્ષની ઉંમરે દર મહિને સો રૂપિયા અને ચાલીસ વર્ષની ઉંમરે દર મહિને બસો રૂપિયા તમે ભરી શકો છો. અને પ્રીમિયમની રકમ વિશે વાત કરીએ તો મિત્રો, તો આપણે જે પ્રમાણે વાત કરી તેમ રકમ અરજદારની ઉંમર પર આધાર રાખે છે. માપદંડ વિશે વાત કરીએ તો અરજદારની ઉંમર અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદાર કરદાતા ન હોવો જોઈએ. અરજદારને ઈપીએફઓ અથવા એનપીએસ જેવી પેન્શન યોજનાઓનો લાભ ન મળતો હોવો જોઈએ. આના માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, ઓળખ કાર્ડ, બેંક ખાતાની પાસબુક, મેઇલિંગ એટલે કે તમારું એડ્રેસનું સરનામું, જે જગ્યાએ તમારે આ યોજના વિશેના કાગળ મંગાવવાના હોય, નંબર, તમારો મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને નોંધણી કેવી રીતે કરશો તો તમારે સર્વપ્રથમ વેબસાઇટ માનધન ડોટ ઇન પર જવાનું છે અને સ્વ નોંધણી પર ક્લિક કરવાનું છે. મોબાઈલ નંબર પર મળેલા ઓટીપી દ્વારા નોંધણી કરવાની છે અને ઓનલાઈન ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ વિગત ભરવાની છે અને ફોર્મ સબમિટ કરવાનું છે.
સુકન્યા સમૃદ્ધિ યોજના જે મિત્રો સૌથી સરસ અને સૌથી મોટી યોજના આવી ગઈ છે. બાર હજાર રૂપિયા જમા કરાવો અને મળશે સીધા તમને પાસઠ લાખ રૂપિયા. શું છે આખી પ્રોસેસ, કોને કોને લાભ મળશે અને કઈ રીતે તમે લાભ મેળવી શકો છો, વિડીયોમાં સમગ્ર વાત કરીશું, તો વિડીયોના અંત સુધી નિહાળજો મિત્રો. વાત કરીએ તો મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજના સરકાર દ્વારા દીકરી માટે બનાવવામાં આવેલી યોજના છે. તેના દ્વારા તેમનું ભવિષ્ય સુરક્ષિત થઈ શકે છે. તમે તમારી દીકરીના નામે ખાતું ખોલાવી શકો છો અને રકમ જમા કરી શકો છો. તમારી દીકરી જ્યારે મોટી થશે ત્યારે તમને આ પૈસા પાછા મળી જશે અને એ પણ વ્યાજ સાથે, કારણ કે આમાં માતા પિતા ઓછા પૈસામાં પણ મોટી રકમ કમાઈ શકે છે અને દર મહિને થોડા પૈસા રોકીને તમે દીકરીના ભણતર અને લગ્ન માટે પૈસા ઉમેરી શકો છો. દર વર્ષે ઓછામાં ઓછા અઢીસો રૂપિયા અને વધુમાં વધુ એક લાખ પચાસ હજાર રૂપિયા તમે જમા કરાવી શકો છો. અને જો તમે ઈચ્છો તો દર મહિને અથવા વર્ષમાં એકવાર પૈસા મૂકો, તે તમારા ઉપર નિર્ભર રાખે છે મિત્રો. સરકાર તમને આ એકાઉન્ટ ઉપર વર્ષે આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ આપે છે અને વ્યાજ અને અન્ય બચત યોજનાઓ કરતાં વધારે છે. આ સ્કીમમાં તમારા પૈસા વધતા રહેશે અને એકવીસ વર્ષ પછી તમને તેની સારી એવી રકમ પરત મળવાની છે. યોજનામાં દર મહિને તમને બાર હજાર રૂપિયા જમા કરાવશો તો તે એક વર્ષમાં એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા થઈ જશે. આ સ્કીમમાં સરકાર તમને આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ આપે છે. ધારો કે તમે પંદર વર્ષ માટે દર મહિને બાર હજાર રૂપિયા જમા કરાવો છો તો તમારી કુલ જમા રકમ એકવીસ લાખ સાઠ હજાર રૂપિયા થશે અને આ રકમ પર દર વર્ષે ચક્રવૃદ્ધિ વ્યાજ ઉમેરવામાં આવે છે. આ ખાતું એકવીસ વર્ષમાં પરિપક્વ થાય છે અને ત્યારે તમને વ્યાજ સાથે મોટી રકમ મળશે. અંદાજિત ગણતરી અનુસાર એકવીસ વર્ષના અંતે તમને બાસઠ લાખથી લઈને પાસઠ લાખ રૂપિયાની રકમ પરત મળશે અને આ પૈસા તમે દીકરીના ભણતર, લગ્ન અથવા તો કોઈ મોટા સપના પૂરા કરવામાં ઉપયોગ કરી શકો છો. આ રકમ વ્યાજ દર અને સરકારી નીતિ પર આધારિત છે. વ્યાજ દર હાલમાં આઠ પોઈન્ટ બે ટકા છે, તે ભવિષ્યમાં ફેરફાર થઈ શકે છે, પરંતુ આ યોજના લાંબા ગાળે નાણાં બચાવવા માટેની એક સરસ રીત છે. ખાતું ખોલવા માટે મિત્રો તમે નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસનો સંપર્ક કરી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડર અપેક્ષા કરતાં સસ્તું, માત્ર પાંચસો ને સિત્તેર રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી જવાનું છે. તો નવી કિંમત આવવામાં હજુ પાંચ દિવસ બાકી છે અને એલપીજી ગેસ સિલિન્ડરના દર મહિનાની પહેલી તારીખે નવા ભાવ આપવામાં આવે છે. તો આ વખતે બધાને આશા છે કે પેટ્રોલિયમ મંત્રાલય ઘરું ઘરેલું ગેસના ઉત્પાદન અને દરમાં ચોક્કસપણે ઘટાડો કરશે અને આશા છે કે પેટ્રોલિયમ મંત્રાલય ઘરેલું ગેસના દરમાં ઘટાડો કરીને નવા વર્ષ પહેલાં ઓછા ખર્ચ કરનારાઓ માટે સારા સમાચાર પણ આપશે. તો જો તમારા ઘરમાં ઓછા સભ્યો છે અને તમે મોટા અને મોંઘા ગેસ સિલિન્ડરથી કંટાળી ગયા છો તો તમારા માટે સારા સમાચાર છે. પેટ્રોલિયમ કંપનીએ આવા ગ્રાહકો માટે એક શાનદાર સિલિન્ડર લોન્ચ કર્યા છે.
દેશના મોટા ભાગના શહેરોમાં આ સિલિન્ડરને મંજૂરી મળી ગઈ છે. માત્ર પાંચસો ને સિત્તેર રૂપિયામાં ગેસ સિલિન્ડર ઘરે લઈ જઈ શકે છે અને એટલું જ નહીં, સિલિન્ડરમાં ઘણી બધી સુવિધા છે જે તેને પરંપરાગત એટલે કે લોખંડના જે આપણા જૂના સિલિન્ડર છે તેનાથી અલગ બનાવે છે. વધુ સારો વિકલ્પ લોકોની સમસ્યાને ધ્યાનમાં રાખીને પેટ્રોલિયમ કંપનીએ આપ્યો છે અને કમ્પોઝિટ ગેસ સિલિન્ડર તરીકે વિકલ્પ આપ્યો છે. તો મિત્રો, જે સિલિન્ડર છે તેનું નામ કમ્પોઝિટ ગેસ સિલિન્ડર રાખવામાં આવ્યું છે. એક નવા પ્રકારનો ગેસ સિલિન્ડર છે. તેની સામાન્ય ઘરેલું સિલિન્ડર કરતાં ત્રણસો ત્રીસ રૂપિયા કિંમત ઓછી છે અને ઇન્ડિયન કંપનીનું કમ્પોઝિટ ગેસ સિલિન્ડર ઉત્તર ભા ઉત્તર પ્રદેશના લખનૌમાં પાંચસો ને સિત્તેર રૂપિયામાં ઉપલબ્ધ છે. ઇન્ડિયન એટલે કે ઇન્ડિયન ઓઇલ દ્વારા સિલિન્ડર બનાવવામાં આવ્યો છે અને સિલિન્ડરમાં માત્ર દસ કિલો એલપીજી ગેસ છે. સાથે જ સિલિન્ડરની ખાસિયત એ છે કે તે પારદર્શક છે. આ ઉપરાંત તે ઉપાડવામાં પણ હલકું છે. આનો અર્થ એ થાય છે કે જ્યારે ગેસ પૂરો થાય ત્યારે તમારે સિલિન્ડરને હલાવવાની બિલકુલ જરૂર નથી. નવા વર્ષમાં મિત્રો તેના ભાવમાં પણ કાપ આવી શકે છે. નવા વર્ષમાં રેગ્યુલર એલપીજી ગેસ સિલિન્ડરની ભાવમાં પણ ઘટાડો થવાની આશા છે. જણાવી દઈએ કે કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં દર મહિને થોડો થોડો ફેરફાર કરવામાં આવે છે, પરંતુ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર નથી કરવામાં આવ્યો. આ કારણે લોકોને દર મહિને ધીરજ સિવાય બીજું કાંઈ નથી મળતું. તો ચૌદ પોઈન્ટ બે કિલોના ગેસ સિલિન્ડરના ભાવમાં હજુ પણ ભાવ એટલા જ છે અને લોકોને આશા છે કે નવા વર્ષ શરૂઆતમાં નવા ભાવ જાહેર થઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.